થાઇલેન્ડનું એક થાઈ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રતિનિધિમંડળ સર્વોચ્ચ પિતૃપ્રધાન સોમદેજ ફ્રા થેરાયન મુનિના નેતૃત્વમાં ગુજરાતના 5 દિવસના પ્રવાસે છે. બુધવારે સાંજે આ પ્રતિનિધિ મંડળ નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવી પહોંચ્યું હતું. પ્રતિનિધિમંડળનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ બુકેથી સ્વાગત કર્યું. બાદમાં તેઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પહોંચી પદપૂજા, વ્યૂઇંગ ગેલેરીમાંથી નર્મદા નદી, સરદાર સરોવર ડેમ, સાતપુડા અને વિંધ્યાચલની ગિરિમાળાનું લીલી વરનાજીથી ખીલેલું પ્રાકૃતિક સૌંદર્ય નિહાળ્યું હતું. સર્વોચ્ચ પિતૃ પ્રધાન સોમાદેજ ફ્રા થેરાયન મુનિએ મુલાકાત પોથીમાં પોતાના પ્રતિભાવોની નોંધ કરી. તેમોએ એકતાનગરની યાદગીરી રૂપે અધિક કલેક્ટર ગોપાલ બામણિયાએ સરદાર સાહેબની પ્રતિકૃતિની ભેટ આપી. પ્રતિનિધિમંડળે સરદાર સાહેબના જીવન કવનને પ્રસ્તુત કરતો લેસર શો નિહાળી આનંદની લાગણી વ્યક્ત કરી છે. એકતાનગરની મુલાકાતે આવેલા પ્રતિનિધિમંડળમાં થાઇલેન્ડના નવ નાગરિકો, જેમાં બે સર્વોચ્ચ સાધુ સંઘ સુપ્રીમ કાઉન્સિલિંગ ઓફ થાઇલેન્ડ એમ્બોટવાટ દેબસિરિન્દ્રવાસ અને પ્રોફેસર ટોંગથોંગ ચંદ્રાસુ પણ આ પ્રતિનિધિમંડળ સાથે gujarat રાજ્યની મુલાકાતે છે. નર્મદા જિલ્લાની મુલાકાત બાદ પ્રતિનિધિમંડળ તેમના નિર્ધારિત આગળના પ્રવાસ માટે જવા રવાના થયું હતું. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.